વાંછ્યાની તે દિસે છે સંતાન ઘર વિહોણાને આપે છે ઘર નોકરીની મંછા પણ પૂર્ણ કરે છે માં મંછા કરણી માતા કહેવાય છે કે રાજસ્થાનના ઉદયપુર મસ્તીત માં મંછા પૂર્ણ કરણી માતાના જો જીવનમાં એકવાર દર્શન કરી લો તો આ તમામ મંછા મકરણી પૂર્ણ કરી દે છે અહીં દર્શને આવતા ભક્તો માં કરણીને માં જગદંબા અને માં પાર્વતી નું જ સ્વરૂપ માને છે અને મા તેમની તમામ મનોકામના પૂર્ણ કરશે તેવી શ્રદ્ધા રાખે છે સ્થિત કરણી માતાનું આ અલાયદુ ધામ તમામ ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બનેલું છે મંદિરમાં કરણી માતાની આરસમાંથી બનેલ ખૂબ જ સુંદર મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે જેના દર્શન કરીને ભક્તોને થાય છે અનોખી શાંતિની અનુભૂતિ આ મંદિર ઉદયપુરની આન બાણ અને શાનમાં વધારો કરનારું માનવામાં આવે છે આ મંદિર સુધી કોઈ વાહન પર બેસીને નથી જઈ શકાતું અને તે જ કારણ છે કે આ મંદિરની આસપાસ પ્રદૂષણનું નામો નિશાન નથી અર્થાત આ મંદિર પ્રદૂષણ મુક્ત છે અને દૂર દેશાવરથી આવતા પ્રવાસીઓને આકર્ષનારું પણ સાબિત થાય છે

જ્યાં લગભગ સાતસો વર્ષ પૂર્વે એક ગુફામાં મા કરણીએ પોતાના ઈષ્ટદેવની અઘોર તપસ્યા કરી હતી અને તેમના જ્યોતિર્મય થવા પર તેમના કહેવાથી જ તેમની મૂર્તિ બિકાનેરના મંદિરમાં મૂકવામાં આવી હતી અને લાખો શ્રદ્ધાળુઓ માટે આ ધામ પોતાની તમામ મનોકામના પૂર્ણ કરનારું માનવામાં આવે છે અને આ જ મંદિરેથી દિવ્ય જ્યોત તત્કાલીન રાજા કરણસિંહજીએ સોળમી સદીમાં આ સ્થાને લાવીને આ સુંદર મંદિરનું નિર્માણ કરાવ્યું હતું લગભગ બાવીસ વર્ષ પહેલાં સુધી આ મંદિરમાં મા કરણીની પિંડી સ્વરૂપે પૂજા થતી હતી જે પિંડી આજે પણ આ મંદિરમાં માતા કરણીની મુખ્ય મૂર્તિની નીચેના સ્થાને સ્થાપિત છે પરંતુ ભક્તોને માતા દર્શનમાં પડતી અગવડતાને ધ્યાનમાં રાખીને માતા કરણીની આ સુંદર મૂર્તિ અહીં સ્થાપિત કરવામાં આવી હતી સોલહ સો બીસમાં મહારાજા કરણસિંહજીને મંદિરમાં નિર્માણ કરવા

અને અહીં દેવસ્થાન દ્વારા આ સ્થાને રોપ વેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે જેમાં બેસીને પણ માતા કરણીના દર્શને ભક્તો જાય છે મંદિર પરિસરમાં આવીને લગભગ આખા ઉદયપૂર્ણ નજારો અહીંથી જ માણી શકાય છે પર્વતોની ગિરિમાળાઓની વચ્ચે સ્થિત આ મંદિરની પાસે જ દૂત તલાઈ સરોવર પણ આવેલું છે અહીં આવનાર ભક્તો માટે એ પણ એક આકર્ષણનું કેન્દ્ર છે માતાના દર્શને આવતા ભક્તો પોતાની તમામ મનોકામના અહીં માતા કરણીને કહે છે અને માતા કરણી તે તમામ ભક્તોની મનશા પૂર્ણ કરે છે અહીં પોતાની મનોકામના અને મનશા શ્રદ્ધાળુઓ એક ચુંદડી અહીં માતાના મંદિર બહાર એક સ્થાને બાંધીને માને છે અને તમામની મનોકામના અહીં પૂર્ણ થતી હોવાની માન્યતા છે જેથી અહીં વિરાસતા માતા કરણીને પૂર્ણ માતા કરણી તરીકે પણ ઓળખવામાં આવે છે અહીં મંદિર પરિસરમાં એક અદભુત શિવલિંગની પણ સ્થાપના કરવામાં આવી છે અહીં માતા કરણીના દર્શને આવતા ભક્તો સદા શિવ સમક્ષ નતમસ્તક થવાનું અને તેમના આશીર્વાદ લેવાનું પણ નથી ચૂકતા તમામ ભક્તો અહીં મનસાપૂર્ણ કરણી માતાના દર્શન કરીને કરે છે ધન્યતાની અનુભૂતિ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ ઉદયપુર રાજસ્થાન